સુરત શહેરમાં કોરોનાએ કાળો કેર વર્તાવ્યો છે અને આવી મહામારી વચ્ચે રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલી નવી માર્ગદર્શિકાને લઈને લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો છે. ત્યારે અમારી ચેનલ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો હતો, જેમાં અનાજ કરિયાણાની દુકાને લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને તેઓ શું પ્રતિક્રિયા આપી, સાંભળો અમારા આ અહેવાલમાં.
નમસ્કાર દર્શક મિત્રો, આજે 28મી તારીખથી એટલે કે 28મી એપ્રિલથી 5મી મે સુધી સરકારે ગઈકાલે જે ગાઈડલાઈન જારી કરી હતી તેનો આજે અમલ સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. લોકોમાં એક હડકંપ મચી ગઈ છે કે હવે શું થશે, અમને અનાજ, બટાકા, શાક કે પછી અનાજ, તેલ, પાણી મળશે કે નહીં. એને લીધે લોકો અહીંયા ખાસ કરીને જાપા બજાર વિસ્તારની અંદર છે. ફક્ત જાપા બજાર નહીં, સુરત શહેરના મોટાભાગના વિસ્તારમાં કરિયાણાની દુકાને આવી જ લાઈન લાગવામાં આવી છે. શા માટે લોકો આવી રીતે એમ ઓલું આમ અંદર થઈ જવા પામી છે, હવે અમને નહીં મળે? શા માટે? બધું જ મળશે, કોઈને ખોટી ભીડ કરવાની જરૂર નથી. આવો આપણે મળીએ એને જે ગ્રાહકો છે આપણે તેમને. જે આપનું નામ?
હરીશ રાણા.
હરીશભાઈ, શું લેવા આપે આવ્યા છો?
આ કઠોળને બધું લેવા આવ્યા છે અત્યારે.
અત્યારે કઠોળ લાઈનમાં ઊભા છો, તમને શું ડર લાગ્યો?
લાઈનમાં પેલા છે. આ લોકડાઉન લાગે એનો ડર છે, એમ બધું બંધ થઈ જાય એના માટે.
પરંતુ સરકારે કીધું છે કે આવશ્યક ચીજ વસ્તુ મળશે, પછી શા માટે તમે લાઈન લગાડો છો?
હે, સરકારનો કઈ ભરોસો નથી, કઈ ઘડી બંધ કરી લાગે શું ખબર. આ ઘરમાં બધા બોલો કઈ છે નથી તો ભાઈ ઊભું રહેવું પણ લાઈનમાં, કલાકથી લાઈનમાં ઉભેલા છે અત્યારે અમે લોકો.
મિત્રો, લોકોને એટલે શહેરીજનો, આમ જનતાને સરકાર પર ભરોસો નથી અને ગયા વર્ષે લોકોને વીતી જ ગયું છે, કારણ કે પહેલા લોકડાઉન આવી રીતે 2-5 દી નાખે અને પછી મહિનાઓ થઈ ગયા હતા, જેને કારણે લોકોમાં ડર છે કે અમને ભરોસો નથી સરકાર પર, જેને કારણે અત્યારે લોકો લાઈનો લગાવી. આવો બીજા એક મિત્ર છે, આપણે તેમને મળે. જે આપનું નામ?
કિરીટભાઈ ગમનલાલ.
કિરીટભાઈ, શું કહેવું છે આપનું?
આ લોકડાઉનના હિસાબે અમારે લાઇનમાં ઊભા રહીને અનાજ કઠોળ લેવા આવવું પડે છે.
કેટલા દિવસનું આપ આ વસ્તુ લેવા આવ્યા છો?
આ 15 દિવસનું લેવા આવ્યો.
15 દિવસનું આવ્યા છો લેવા?
હા.
જી, આપનું નામ?
નવીન રાણા.
નવીનભાઈ, તમારે શું કહેવું છે?
આ ભાઈ 2 મહિનાનું રાશન લેવા આવેલો છે ભાઈ.
ડર લાગી ગયો છે આપને?
ડર એટલે બહુ મોટો ડર છે, કેમ કે ગયા વર્ષનું જે વાતાવરણ જોયું હતું એના કારણથી આજે બહુ મોટો ડર છે.
धर्मेंद्र।
धर्मेंद्र जी, अभी हमने देखा आप लाइन में खड़े रहे, क्या लेने के लिए आप यहाँ आए?
सब्जी खरीदने के लिए।
अच्छा, तो अब आप लाइन में खड़े थे, लाइन के बारे में क्या कहेंगे?
व्यवस्था है उसको थोड़ा सा अपने को सुधारना पड़ेगा, हम सबको मिलकर। हम सबको क्या है, सब जगह लाइन, सब्जी लो, अनाज लो, अस्पताल, हॉस्पिटल, सब जगह लाइन लगी हुई है। तो हम सबको मिलकर इस व्यवस्था को सुधारना होगा, कैसे कोरोना को रोकें और किस तरह की इस तरह की व्यवस्था की जाए किसी को कोई तकलीफ ना हो। तो सरकार को भी इस बारे में थोड़ा कदम उठाने चाहिए और हम सभी जनता को भी साथ देकर ऐसा व्यवस्था करना चाहिए किसी को कोई तकलीफ ना हो।
મિત્રો, અહીંયા ફક્ત જેન્ટ્સ પુરુષો નહીં, બહેનો પણ અહીંયા લાઈનો લગાડી છે. એટલા માટે એ લોકોને ડર છે કે હવે અમને અનાજ પુરવઠો, શાકભાજી કે તેલનું મર્યાદા મળશે કે નહીં. પરંતુ G 24 News ચેનલના માધ્યમથી આપને ખાસ જણાવી દઉં કે આવશ્યક ચીજ વસ્તુની અંદર તેલ, ઘઉં, શાકભાજી સહિત દૂધ સહિતની બધી જ વસ્તુ મળશે. માટે આપ ખોટી અફવામાં દોરાશો નહીં, ખોટી ખોટી લાઈનો નહીં લગાડો, બધી જ ચીજ વસ્તુ મળશે. ફક્ત રેસ્ટોરન્ટ, ચાને ચાય અને એ બધી જ વસ્તુઓ બંધ રાખવામાં આવી જાય, જેના માટે તમારે હવે લાઈનો લગાવવાની જરૂર નથી. G 24 News channel માટે પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.